તો કેમ છો વડોદરા? આજે વડોદરા માટે દુઃખદ સમાચાર એ છે કે જો છોકરાઓ પિકનિક માટે પ્રવાસ આવેલા હરણી એરપોર્ટે, તે આગળ તલાવ છે. તલાવની અંદર જે બોટિંગ કરવામાં આવે છે એ બોટ ઊંધી પડી જવામાં આવી છે. એ બોટની 14 જણની સીટ છે, 27 છોકરા બેસાડેલા, 27 છોકરા બેસાડેલા, તો એની અંદર બોટ ઊંધી પડી ગઈ છે ઓવરફ્લોથી. તો પ્લીઝ મારે વિનંતી છે કે દરેકના મમ્મી પપ્પાને એટલી કહું છું કે સ્કૂલમાંથી પ્લીઝ પ્રવાસ ના મોકલો, પછી બહુ અઘરું થાય છે. અને આજે જે અઘરું થાય છે એ તમે દેખી શકો છો. અને જે સ્કૂલના જે બે ટીચરો છે એ મૃત્યુ પામી ગયા છે અને 27 છોકરામાંથી 15 છોકરાઓને બહાર કાઢ્યા છે, હજી બીજાને શોધવાની ચાલુ છે. તો પ્લીઝ આ વિડીયોને એટલો શેર કરજો કે ભૂપેન્દ્ર પટેલ સુધી પહોંચી જાય. પ્લીઝ યાર, આ વિડીયોને શેર કરો, તમે બહુ બહુ શેર કરો કે ભૂપેન્દ્ર પટેલ સુધી આ વિડીયોને પહોંચી જાય અને આવા કારનામા બંધ કરાવે.